હા તો મિત્રો, તમે જોયું હશે કે ઘણા બધા છોકરાઓ એવા હોય છે કે જેને છોકરીઓની જેમ સ્તન જે છે એ દેખાવા મળતા હોય છે, બરાબર ને? એટલે કે જ્યારે કોઈ પણ પ્રકારના છોકરા અને છોકરીનો જન્મ થાય ને, તો જન્મ વખતે જે સ્તનના નિપલ્સ હોય ને એ તો હોય જ છે બંનેને, બરાબર? પરંતુ જ્યારે તે બાળક મોટું થાય છે તો ત્યારે છોકરા લોકોની અંદર ખાલી સ્તનના નિપલ્સ જે છે એ જ રહી જાય છે, તે મોટા નથી થતા, એટલે કે તેનો ગ્રોથ નથી થતો, સમજી ગયા ને? પરંતુ છોકરી લોકોની અંદર ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન નામનો હોર્મોન હોય છે, તો એને કારણે અને તે ઉપરથી ફિમેલ્સ પણ હોય છે, એટલે કે ફિમેલના ક્રોમોઝોમ તેની અંદર હોય છે, તો જેના કારણે તેના સ્તન જે છે તે નિપલ્સ પૂરતા સીમિત નથી રહી જતા મિત્રો, અને તેનો ધીરે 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 ગ્રોથ થવા મળે છે અને તે સ્તન જે છે એ મોટા થઈ જાય છે. પરંતુ છોકરાની અંદર એવું ના થવું જોઈએ. પરંતુ અહીંયા એવું થાય છે કે જેમાં છોકરાની અંદર પણ છોકરીઓની જેવા સ્તન જે છે એ મોટા દેખાવા લાગતા હોય છે, અને જે જોઈને જે લોકોને જ્ઞાન નથી હોતું, જે લોકોને નોલેજ નથી હોતું, એ લોકો હસી મજાક જે છે એ ઉડાડતા હોય છે, બરાબર ને? તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે આ જ ટોપિક ઉપર વાત કરવાના છીએ કે જેને મેડિકલ લેંગ્વેજની અંદર ગાયનેકોમાસ્ટિયા તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે જો કરશો તો પછી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર? ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા મારા મિત્રો, કારણ કે આ બધા ટોપિક ઉપર જનરલી સરળતાથી સરળ ગુજરાતી ભાષાની અંદર કોઈ વાત કરવા નહીં માંગે. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો, સૌથી પહેલાં તો આપણે વાત કરીએ કે આના કારણો શું છે, એટલે કે આ શેને કારણે થાય છે. જો મિત્રો, સૌથી પહેલાં જ્યારે કોઈ પણ પ્રકારનો બાળક જન્મ લઈને, તો એ જન્મ લીધા પછી જેનેટિક ડિફેક્ટ્સને કારણે, તમને ખબર હશે કે આપણા શરીરની અંદર જીન્સ હોય છે, બરાબર? એટલે કે ડીએનએ હોય છે, તો એને જીન્સ તરીકે ઓળખવામાં આવે છે. તો એની અંદર ડીએનએની અંદર જ તે જો જન્મની સાથે જ કોઈ પણ પ્રકારની જો ગડબડી અથવા તો ખામી આવી ગઈ હોય ને, તો જન્મની સાથે જ આ પ્રકારની પ્રોબ્લેમ જે છે એ થઈ શકે છે. એટલે કે કોઈ પણ પ્રકારનું બાળક જન્મ લઈને ત્યારથી આ પ્રોબ્લેમ આવી શકે છે. એ ક્યાર સુધી રહી છે? 6 મહિનાથી માંડી અને 1 વર્ષ સુધીનું બાળક ન થાય ને ત્યાં સુધી આ પ્રોબ્લેમ તેને રહેશે, પછી જાતે જાતે ચાલી જશે, સમજી ગયા તમે? હવે બીજું કારણ એવું છે મિત્રો કે જ્યારે કોઈ પણ પ્રકારનો બાળક જન્મ લે છે અને તે 12 વર્ષથી માંડી અને 16 વર્ષની ઉંમર સુધી પહોંચે છે ને, એટલે કે પ્યુબર્ટીની ઉંમર જે છે તેના સુધી પહોંચે છે ને, તો તે સમયે તેના શરીરની અંદર હોર્મોનલ ઇમ્બેલેન્સ વધારે પડતું થતું હોય છે. તમે જોશો એટલે કે આપણા દાઢીના વાળ, છાતીના વાળ, પ્રાઇવેટ પાર્ટના વાળ અને છોકરી પ્રત્યે જે આપણને એટ્રેક્શન થવા લાગે છે, આપણું વીર્ય બનવા લાગે છે, આ બધી જ વસ્તુઓ પ્યુબર્ટીની જે ઉંમર હોય ને તે સમય દરમિયાન જ થતું હોય છે. એટલે કે 12 વર્ષથી માંડી અને 16 વર્ષનો કોઈ છોકરો થાય તો તે દરમિયાન આપણા શરીરની અંદર હોર્મોનનું ઉથલપુથલ થતું હોય છે, બરાબર ને, ટેસ્ટોસ્ટેરોન હોર્મોનનું. તો એ સમયની અંદર મિત્રો આ પ્રકારની પ્રોબ્લેમ થઈ શકે છે, કારણ કે અમુક લોકોને ટેસ્ટોસ્ટેરોનનું લેવલ જે છે એ વધારે પડતું ઉપર નીચે થતું હોય છે અને આપણા શરીરની અંદર પણ જે ફિમેલની અંદર હોર્મોન હોય ને ઇસ્ટ્રોજન, એ પણ હોય છે, બરાબર, પણ ખૂબ જ થોડી માત્રામાં હોય છે, બરાબર. એટલા માટે આપણા સ્તન જે છે તે મોટા નથી થતા અને છોકરીની અંદર વધારે પડતી માત્રામાં હોય છે એટલા માટે. પરંતુ જ્યારે આપણે પ્યુબર્ટીની એજ વટાવીએ છીએ અથવા તો પહોંચીએ છીએ ત્યારે આપણા શરીરની અંદર જે થોડા અમથા લેવલની અંદર ઇસ્ટ્રોજનનું લેવલ હોય ને, બરાબર, તો એની માત્રા પણ ઉપર નીચે થવા લાગે છે અને જેના કારણે આ સ્તનની સાઇઝ જે છે તે સમય દરમિયાન વધવા લાગે છે. તો પ્યુબર્ટીની એજ દરમિયાન સ્તન મોટા થઈ જાય તો એ ક્યાર સુધી રહેશે? તો હું તમને જણાવી દઉં કે એ પણ 6 મહિનાથી માંડી અને 2 વર્ષ સુધી રહેતા હોય છે. પછી જ્યારે હોર્મોનનું ઇમ્બેલેન્સ જે છે એ નોર્મલ થઈ જાય, ઉથલપથલ જે છે એ નોર્મલ થઈ જાય, લેવલની અંદર આવી જાય, ત્યારે એ નોર્મલ થઈ જતું હોય છે. આ ઉપરાંત મિત્રો જ્યારે કોઈ પણ પ્રકારનો વ્યક્તિ જે છે એ ઓલ્ડ એજનો થાય છે, એટલે કે જ્યારે તેની ઉંમર વધી જાય છે, બરાબર ને, મોટી ઉંમરનો કોઈ થઈ જાય છે વ્યક્તિ, તો ત્યારે પણ તેના શરીરની અંદર હોર્મોન જે છે તે ઉપર નીચે થતા હોય છે અને જેના કારણે આ પ્રોબ્લેમ એ ઉંમરની અંદર પણ થઈ શકે છે. આ ઉપરાંત જો તમારો વજન જે છે એ ખૂબ જ વધારે પડતો વધારે હોય તો પણ તમને જે સ્તન હોય છે તેની અંદરની બાજુએ ચરબીનું લેવલ વધારે પડતું ભરાવાના કારણે બહારથી એવું દેખાશે કે આના સ્તન જે છે એ મોટા થઈ ગયા છે, પરંતુ હકીકતમાં એ કોઈ પણ પ્રકારના સ્તન નથી મિત્રો. એ તમારું વધારે વજન છે ને એને કારણે ચરબી જમા થવાને કારણે એ દેખાય છે, બરાબર ને. આ ઉપરાંત મિત્રો આપણા મગજની અંદર એક ગ્રંથિ આવેલી હોય છે, એ 0.6 ગ્રામની હોય છે ખાલી, બરાબર ને, એટલી નાની એવી ગ્રંથિ હોય છે, જેનું નામ છે પિચ્યુટરી ગ્રંથિ. અને પિચ્યુટરી ગ્રંથિ જે હોય છે તેની અંદર કોઈ પણ પ્રકારની જો તમને ગડબડ આવી ગઈ હોય ને, બરાબર ને, એટલે કે ડેમેજ થઈ ગઈ હોય અથવા તો કોઈ પણ પ્રકારનું ઇમ્બેલેન્સ તેની અંદર આવી ગયું હોય તો પછી તમને આ ડેફિનેટલી પ્રોબ્લેમ થઈ શકે છે. આ ઉપરાંત જો તમને થાઇરોઇડની પ્રોબ્લેમ હોય, બરાબર, તો આપણે ગુજરાતી ભાષાની અંદર કહીએ કે લીલો થાઇરોઇડ અને સૂકો થાઇરોઇડ, બરાબર, તો આ બંનેમાંથી કોઈ પણ પ્રકારની જો તમને તકલીફ હોય તો પછી તમને આ પ્રોબ્લેમ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો જો તમને ક્રોનિક કિડની ડિઝીઝ અને ક્રોનિક લીવર ડિઝીઝ હોય, એટલે કે સરળ ગુજરાતી ભાષાની અંદર કહું તો લાંબા સમયથી કોઈ પણ પ્રકારની લીવરની તમને તકલીફ ચાલી આવતી હોય અથવા તો કિડનીની તકલીફ ચાલી આવતી હોય તો ડેફિનેટલી આ પ્રોબ્લેમ થઈ શકે છે. આ ઉપરાંત આપણો જે લિંગ હોય ને તેની પાછળની બાજુ થોડુંક નીચેની બાજુ આ જગ્યા ઉપર એક પ્રોસ્ટેટ નામની ગ્રંથિ આવેલી હોય છે. જો તે ડેમેજ થઈ ગઈ હોય, તે જગ્યા ઉપર ઇન્ફેક્શન લાગી ગયું હોય, તે જગ્યા ઉપર સોજો આવી ગયો હોય તો આ પ્રોબ્લેમ ડેફિનેટલી થઈ શકે છે. આ ઉપરાંત તમને કોઈ પણ પ્રકારનું વ્યસન હોય, દારૂનું અથવા તો કોઈ પણ પ્રકારની ડ્રગ્સ જે છે પાવડરવાળી એ લેતા હોય તમે, તો પછી બંધ કરી દેજો મિત્રો, કારણ કે એને કારણે ડેફિનેટલી તમને આ પ્રોબ્લેમ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો અમુક પ્રકારની એવી દવા આવે છે કે જે લાંબા સમયથી જો તમને શરૂ હોય તો પછી ડૉક્ટરને કહેજો કે ડૉક્ટર સાહેબ દવા બંધ કરી દો અથવા તો બદલાવી દો, કારણ કે આના કારણે બીજી પ્રોબ્લેમ શરૂ થઈ ગઈ છે. એટલે કે જો લાંબા સમયથી હું કહું એ દવા શરૂ હશે તો પછી તમને આ પ્રોબ્લેમ થઈ શકે છે, બરાબર ને? એ દવાના નામ છે metronidazole, spironolactone, digoxin, calcium channel blocker અને એમિટ્રિપ્ટિલિન, બરાબર ને? આ બધી દવાઓ જો તમને લાંબા સમયથી શરૂ હશે તો પછી ડેફિનેટલી સ્તન જે છે મોટા દેખાવાની પ્રોબ્લેમ શરૂ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો હવે આપણે વાત કરીએ કે આના ટ્રીટમેન્ટ શું છે, બરાબર ને? મેં તમને હમણાં જે દવા કીધી તો એ દવા જે છે એ તમારે બંધ કરી દેવાની છે, કાં તો એની જગ્યાએ બદલાવીને બીજી દવા આપો એવું તમારે ડૉક્ટરને કહેવાનું છે. આ ઉપરાંત વ્યસન જે છે એ બિલકુલ નથી કરવાના. આ ઉપરાંત તમે તે જગ્યા ઉપર કોલ્ડ કમ્પ્રેશન જે છે એ લગાવી શકો છો. કોલ્ડ કમ્પ્રેશન એટલે ઠંડો શેક જે છે એ કરી શકો છો, બરાબર ને? એ બરફનો હોઈ શકે છે અથવા તો કોઈ પણ ઠંડી વસ્તુનો હોઈ શકે છે. આ ઉપરાંત અમુક દવા જે છે મિત્રો એ પણ આવે છે, પરંતુ એ દવા જે છે હું અહીંયા નહીં જણાવું, કારણ કે હર એક વ્યક્તિની પ્રોબ્લેમ અલગ અલગ હોય છે. એની ઉંમર અને વજન પ્રમાણે દવાના ડોઝ જે છે એ પણ અલગ અલગ આપવા પડે છે. તમે સેમ દવા જે છે એ બધા ના લઈ શકો, એટલા માટે તમારે ડૉક્ટરને કન્સલ્ટ કરી રૂબરૂમાં બતાવી અને ત્યાર પછી જ દવા જે છે એ લેવી જોઈએ. આ ઉપરાંત મિત્રો ટ્રીટમેન્ટની અંદર તમે એક્સરસાઇઝ જે છે એ કરી શકો છો. જો તમારો વધારે પડતો વજન હશે અને તેને કારણે ચરબી જમા થવાને કારણે જો સ્તનની સાઇઝ મોટી દેખાતી હશે તો પછી કસરત કરવાથી શું થશે? ચરબી ઓગળશે અને જેના કારણે, અને આ ઉપરાંત ચરબી તો ઓગળશે, આ ઉપરાંત બહારના જે સ્નાયુઓ હોય ને એ પણ ફિટ થશે, મજબૂત થશે. તો જેના કારણે લૂઝ સ્નાયુઓ પડી ગયા હશે ને એ ટાઈટ થઈ જશે, ઉપરથી અંદરની ચરબી જે છે એ ઓગળવાનું શરૂ થશે અને જેના કારણે તમારા સ્તન જે છે દેખાવાનું કમ્પ્લીટલી બંધ થઈ જશે, બરાબર ને? આ ઉપરાંત મિત્રો જો આ ટ્રીટમેન્ટ તમને કામમાં ના આવે તો પછી સર્જરી જે છે એ બેસ્ટ ઓપ્શન છે. એની અંદર બે પ્રકારની સર્જરીનો સમાવેશ થાય છે. એક સર્જરી છે સબક્યુટેનિયસ મેસ્ટેક્ટોમી, બરાબર ને? તો તેની અંદર શું કરવામાં આવે છે? તેની અંદર જનરલી કેવું થતું હોય છે કે આપણા જે સ્તન હોય ને તો એની અંદરની બાજુએ જે ટિશ્યુ આવેલી હોય છે તો તેના ઓવરગ્રોથને કારણે, બરાબર, આ પ્રકારની પ્રોબ્લેમ જે છે એ થઈ ગઈ હોય છે, એટલે કે સ્તનની સાઇઝ વધી ગઈ હોય છે. તો આ સર્જરીની અંદર એવું કરવામાં આવે છે કે જે ટિશ્યુનો ઓવરગ્રોથ થયો છે તે ટિશ્યુ જે છે તેને રિમૂવ કરી દેવામાં આવે છે, તો જેના કારણે પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. બીજા પ્રકારની સર્જરીનું નામ છે લાઇપોસક્શન. લાઇપોસક્શન એટલે કે જે ચરબી હોય ને તે અંદરથી કાઢવામાં આવે છે. જો વધારે પડતી ચરબી જે છે એ એક્સ્ટ્રા જમા થઈ ગઈ હોય તમારા સ્તનની અંદર તો એ કાઢવામાં આવે છે.
જનરલી વધારે પડતા વજનને કારણે આ પ્રોબ્લેમ થતી હોય છે. તો જેના કારણે જો એક્સરસાઇઝથી પણ ચરબી જે છે ના ઓગળતી હોય તો પછી લાઇપોસક્શન દ્વારા એ જે એક્સ્ટ્રા ચરબી હોય તેને રિમૂવ કરવામાં આવે છે, જેના કારણે ચરબી નીકળી જશે તો ઓટોમેટિક સ્તનની સાઇઝ ઘટી જશે અને નોર્મલ થઈ જશે ડેફિનેટલી, બરાબર ને? તો આ બે પ્રકારની સર્જરી તમે ડૉક્ટર જે છે તેની પાસે કરાવી શકો છો. આ ઉપરાંત મિત્રો, માની લો કે તમને ગાયનેકોમેસ્ટિયા જે છે લાંબા સમયથી છે, એટલે કે વધારે પડતા સ્તન મોટા થઈ જવાની પ્રોબ્લેમ જે છે લાંબા સમયથી છે, અને જો હું કહું એવા પ્રકારના લક્ષણો પણ દેખાય છે સાથે સાથે, તો પછી ચેતી જજો, કારણ કે કેન્સર હોઈ શકે છે. હું તમને ડરાવવાની કોશિશ નથી કરતો, પરંતુ જેટલું વહેલા આપણને ખબર પડે, જેટલા વહેલા આપણે જાગૃત અને અવેર થઈ જઈએ એટલું વધારે સારું, આપણે તેને રોકી શકીએ, બરાબર ને? એ લક્ષણો એવા છે કે જો તમને તમારા જે સ્તનના જે નિપલ હોય, નિપલ, બરાબર ને, તો એની અંદરથી ડિસ્ચાર્જ નીકળતું હોય, પીળા કલરનું ડિસ્ચાર્જ નીકળતું હોય અથવા તો બ્લડ નીકળતું હોય લાલ કલરનું, બરાબર ને, તો પછી ચેતી જવાની જરૂર છે. આ ઉપરાંત તમારા નિપલ્સની ઉપર કોઈ પણ પ્રકારનું મતલબમાં ચાંદી પડી ગઈ હોય, સોર પડી ગયો હોય, બરાબર ને, આ ઉપરાંત તમને પેઇનફુલ લંપ થઈ ગયો હોય, એટલે કે તમે જે સ્તનની અંદર દબાવો તો અંદરની બાજુએ તમને ગાંઠ જેવો ભાગ જે છે એ કઠણ પાણકા જેવો આપણને કહીએ ને સાદી ભાષામાં, તો એવો તમને લાગે, તો પછી તમારે ચેતી જવાની જરૂર છે. આ ઉપરાંત તમને જબરદસ્ત દુખાવો થાય તે જગ્યા ઉપર, બરાબર ને, આ ઉપરાંત વારે વારે તમને ખંજવાળ આવે, આ ઉપરાંત તમારી જે બગલ હોય છે જેને આપણે આમ પીઠ તરીકે ઓળખીએ છીએ, બરાબર ને, તો એ બગલ જે છે તો એની અંદર કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન લાગે, તે જગ્યા ઉપર સોજો ચડી જાય, તે જગ્યા ઉપર જે લિમ્ફ નોડ હોય તેનો સોજો ચડી જાય, જેને આપણે લિમ્ફેડેનાઇટિસ તરીકે ઓળખીએ છીએ મેડિકલ લેંગ્વેજની અંદર. તો આવા પ્રકારના જો લક્ષણો તમને દેખાય ને તો પછી ચેતી જવાની જરૂર છે. કેન્સરનો રિપોર્ટ જે છે એ કરાવી લેવાની જરૂર છે, એક બાયોપ્સી કરવાની જરૂર પડે છે. તો જેટલી વહેલી તકે ખબર પડે તો આ પ્રકારની પ્રોબ્લેમથી આપણે છુટકારો મેળવી શકીએ છીએ ડેફિનેટલી, બરાબર ને? અને મિત્રો, તમને કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન હજી રહી ગયું હોય અને કન્સલ્ટેશન કરાવવા માંગતા હોય તો હું જાતે જ કન્સલ્ટેશન કરું છું. જ્યાં સુધી તમે સેટિસ્ફાઈ નહીં થાવ ત્યાં સુધી હર એક પ્રકારના સવાલનો જવાબ તમને આપવામાં આવશે. હર એક પ્રકારના ટ્રીટમેન્ટ ઓપ્શન જેટલા પણ અવેલેબલ હશે એ તમને પ્રોવાઈડ કરવામાં આવશે અને કમ્પ્લીટલી તમારું કન્સલ્ટેશન ઓનલાઈન કરવામાં આવશે. હું જાતે જ કરું છું. વધારે ઇન્ફોર્મેશન જોતી હોય તો વિડીયોનું ડિસ્ક્રિપ્શન ચેક કરો, તમને બધા જ પ્રકારની ઇન્ફોર્મેશન મળી જશે. તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો મિત્રો બિલકુલ નહીં ભૂલતા, કારણ કે આ બધા ટોપિક ઉપર કોઈ જનરલી વાત કરવા નથી માંગતું અને આવા સેક્સ્યુઅલ ટોપિક ઉપર સેક્સ નોલેજ લેવું આજના સમયની અંદર ખૂબ જ વધારે પડતું મહત્વનું છે. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.